આજરોજ અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા બાબતોના મંત્રી તેમજ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રમણભાઈ સોલંકીના વરદ હસ્તે માતર તાલુકા પંચાયતના રૂપિયા પંદર પોઈન્ટ સત્યાસી કરોડના નવીન તાલુકા પંચાયત ભવન સહિત વિવિધ વિકાસ કામોની ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. મંત્રીશ્રી અને સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે વિકાસના કામોની તકતીનું અનાવરણ કર્યું હતું, તેમજ આઝાદીના લડવૈયા સ્વાતંત્ર્ય સેનાની અગ્રણી સહકારી કાર્યકર શ્રી સ્વર્ગસ્થ માધવલાલ શાહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તકના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે ગ્રામ્ય અને શહેરોમાં વિકાસથી જનસુખાકારીના કામો સરસ થયા તેનો લક્ષ્ય રાખ્યો હતો અને અનુસરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકાસના કામોને અગ્રમતા ક્રમ આપી રહ્યા છે. શહેરની સુવિધા ગામડાઓમાં આપવા સરકાર કટિબદ્ધ છે. રાજ્ય સરકારે બજેટમાં વિકાસના કામોની ગ્રાન્ટ વધારી આપી છે, તેમજ વિકાસના કામો આધુનિક ગુણવત્તાયુક્ત થાય તે માટે સરકાર સંકલ્પબદ્ધ છે. વડાપ્રધાનશ્રીની વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની સંકલ્પનામાં આપણે વિકાસની રાજનીતિ સાથે સામાજિક ઉત્થાનની કામગીરી પણ કરી રહ્યા છીએ. ગ્રામોત્થાન યોજનાનો ઉલ્લેખ કરતા તેમણે વધુમાં કહ્યું હતું કે ગ્રામોત્થાન યોજના અંતર્ગત તાલુકા મથકવાળા એકસો ચૌદ ગામોમાં માતર ગામનો પણ સમાવેશ થાય છે. માતર રહેશે ગ્રામ પંચાયત પણ તેને શહેરની સુવિધાઓની ગ્રાન્ટ મળશે. ખેડાના ચાર ગામોનો ગ્રામોત્થાન યોજનાનો લાભ મળશે. આગામી સમયમાં તાલુકા મથકના આ ગામોનો વિકાસ ઝડપી થશે. તાલુકા પંચાયતમાં પદાધિકારીઓ હોઈએ અને અધિકારી હોઈએ, સરકારી યોજનાઓમાં નાગરિકોને તેમને વધુ લાભ મળે તે જોવાનું કામ આપણે કરવાનું છે એમ કહી પણ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું. ખેડાના સાંસદ દેવુશ્રી ચૌહાણે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે આજે માર્ગ અને મકાનના પંચાયત વિભાગ દ્વારા એક રૂપિયા પંદર પોઈન્ટ સત્યાસી કરોડના વિવિધ આઠ વિકાસ કામોના ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી છે. તેમને માર્ગ તેમજ મકાન રાજ્ય વિભાગ દ્વારા ખેડા માતર તારાપુર રોડ ડ્રેનેજ વર્કનું પણ રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના કામની ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી છે. ત્યારે આવનારા સમયમાં માતર વિધાનસભામાં પ્રાથમિક સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા, આરોગ્ય, આવાસ, પાણી, વીજળી, ગટર વગેરે વધુ સરળતાથી મળી રહે તેવો સરકારનો પ્રયાસ રહ્યો છે. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।